જો તમે સાવનમાં ઉપવાસ કરી રહ્યા છો તો જાણો શું ખાવું અને શું ન ખાવું. સાવનનો સોમવાર ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે આ દિવસે વ્રત રાખે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે પણ આ દિવસે ઉપવાસ કરતા હોવ તો જાણી લો આ સમયે સ્વસ્થ રહેવા માટે શું ખાવું અને શું ન ખાવું. વ્રત રાખવું માત્ર ધાર્મિક રીતે જ નહીં પરંતુ શરીર માટે પણ સારું માનવામાં આવે છે. ઉપવાસ કરવાથી શરીરના પાચનતંત્રને આરામ મળે છે અને મેટાબોલિક રેટ વધે છે. જો કે આ સમય દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તેની વિપરીત અસર થઈ શકે છે. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવનો દિવસ ગણાતા સોમવારે વ્રત અને ઉપવાસ કરવાનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો તમે પણ શ્રવણના સોમવારે ઉપવાસ કરવાના છો તો અમે તમને વ્રત દરમિયાન સ્વસ્થ રહેવાના ઉપાયો જણાવી રહ્યા છીએ. તમારા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ઉપવાસ કરો. તમે કેટલા કડક ઉપવાસનું પાલન કરી શકો છો તે વ્યક્તિના નિશ્ચય અને વિશ્વાસ તેમજ તેના સ્વાસ્થ્ય પર આધારિત છે. જ્યારે કેટલાક લોકો આખો દિવસ ભૂખ્યા રહે છે અને માત્ર સાંજના સમયે હળવા ફળોનું સેવન કરે છે, ત્યારે કેટલાક લોકો ઉપવાસ દરમિયાન અનાજ અને સામાન્ય ખોરાકને બદલે ફળો, દૂધ અને અન્ય ઉપવાસ સંબંધિત વસ્તુઓ ખાય છે, જ્યારે કેટલાક લોકો આખા ઉપવાસ સાથે સંબંધિત ખોરાક ખાય છે. દિવસ ભૂખ્યા હોવાથી તે રાત્રે માત્ર એક જ ભોજન ખાય છે અને તે પણ મીઠું વગર. આવી સ્થિતિમાં તમારે તમારા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ઉપવાસની પદ્ધતિ પસંદ કરવી જોઈએ. આ બાબતો ધ્યાનમાં રાખો. વ્રત દરમિયાન શરીરમાં પાણીની કમી ન હોવી જોઈએ. દરરોજ 6થી 8 ગ્લાસ પાણી પીવો. આવા ફળોને આહારમાં સામેલ કરો જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય, જેમ કે દ્રાક્ષ, લીચી, નારંગી, મીઠો ચૂનો વગેરે. ખાલી પેટને કારણે એસિડિટી વધી શકે છે, તેથી થોડા સમયાંતરે કેટલાક ફળ ખાવાનું રાખો. તમે ડ્રાય ફ્રૂટ્સ ખાઈ શકો છો. આનાથી જરૂરી એનર્જી મળશે અને તમે નબળાઈ અનુભવશો નહીં. આ રીતે શ્રવણના સોમવારે ઉપવાસ કરવાનું સરળ બનશે. તમે શું ખાઈ શકો છો?
સવારના નાસ્તામાં તમે સ્કિમ્ડ મિલ્ક સાથે ફળો ખાઈ શકો છો અથવા દૂધમાં પલાળેલી બદામ ખાઈ શકો છો. બપોરના ભોજનમાં રોક સોલ્ટ નગેટ્સ સાથે સાબુદાણાની કોઈપણ વાનગી દહીં સાથે લઈ શકાય છે અથવા તમે બકવીટના લોટમાંથી બનેલી પૂરી અને બટાકાની કરી સાથે દહીં લઈ શકો છો. જો તમે મીઠાનું સેવન ન કરતા હોવ તો તમે દહીં ખાઈ શકો છો, દૂધ પી શકો છો અથવા દૂધમાંથી બનેલી કોઈપણ મીઠી વસ્તુનું સેવન કરી શકો છો. ડ્રાય ફ્રૂટ્સ તમને સાંજે ફિટ રાખશે અથવા તમે સાદી ચા સાથે વ્રત ચિપ્સ, શેકેલા મખાના લઈ શકો છો.